હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સુવાળી. તો ચલો આપણે શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા એનું પાણી બનાવી લઈશું સુવાળીનું. અહીંયા એક પેન મૂક્યું છે, તો એની અંદર આપણે ખાંડને લઈ લઈશું અને એ જ માપથી આપણે અહીંયા અડધી વાટકી પાણી લઈશું. આપણી ખાંડ ઓગળે તેટલું જ આપણે અહીંયા ગરમ કરવાનું છે, વધારે પડતું આપણે અહીંયા ચાસણી નથી બનાવવાની. એટલે આપણે અહીંયા ખાંડ ઓગળશે ત્યાં સુધી જ આપણે એને થવા દઈશું. તો આ રીતે આપણે અહીંયા મિક્સ કરીશું એટલે ખાંડ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો આપણી અહીંયા ખાંડ સરસ ઓગળી ગઈ છે. આપણે અહીંયા ગેસને પણ બંધ કરી દીધો છે. તો આપણે અહીંયા 2 ચમચી સફેદ તલ લીધા છે, એને 10 મિનિટ પહેલાં આપણે અહીંયા પલાળી લીધેલા છે. તો આપણે સફેદ તલને આપણે અહીંયા પલાળીને લેવાના છે. તમે એમ જ નાખશો, અંદર એડ કરશો તો તમારે અહીંયા જ્યારે તમે પૂરી તળશો ત્યારે તેલમાં છૂટા પડી જશે અને ઉડશે પણ અને ફૂટશે અંદર. એટલે આપણે અહીંયા પલાળીને જ લેવાના છે તલને. તો આપણે અહીંયા ચાસણીમાં જ પણ એડ કરી દઈએ છીએ. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બધું ઠંડુ થવા દઈશું. અહીંયા મિક્સ કરી લીધું છે આપણે. તો હવે આપણે સુવારીનો લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા 2 વાટકી મેંદો લઈશું. તો આપણે અહીંયા 2 વાટકી મેંદો લીધો છે. તો આપણે અહીંયા 250 ગ્રામ મેંદો લીધો. તો હવે આપણે એમાં 1 ચપટી મીઠું નાખીશું. તો આપણે નાની અહીંયા એક અડધી ચમચી ઇલાયચી પાવડર નાખીશું. તો હવે આપણે અહીંયા 4 મોટી ચમચી ઘી નાખીશું. તો આપણે અહીંયા મોણ માટે આપણે ઘીનો ઉપયોગ કરીએ છીએ, આપણે તેલનો ઉપયોગ નથી કરતા. તો સુવારી ઘીનો ઉપયોગ કરશું તો આપણે સુવારી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. એટલે આપણે અહીંયા 4 ચમચી ઘીનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે અહીંયા મુઠ્ઠી વડે એટલું આપણે ઘી લેવાનું છે. જો તમારું ઘી અહીંયા ઓછું લાગે તમને તો તમારે ફરીથી 1-2 ચમચી નાખીને તમારે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા ઘી નાખ્યા પછી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધું મિક્સ કરી લીધું છે, પણ મને અહીંયા ઘી થોડું ઓછું લાગે છે એટલે હું ફરીથી અહીંયા 2 ચમચી જેટલું ઘી લઉં છું. તો તમારે પણ આ રીતે 2 ચમચી ઘી લઈને કરી દેવાનું છે. તમને ઓછું લાગતું હોય તો તમારે અહીંયા ફરીથી ઘી નાખીને તમારે બધું મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લઈશું.
તો બધું જ આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે હું તમને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે મુઠ્ઠી વડે એવું આપણે મોણ અહીંયા પરફેક્ટ છે લોટમાં. તો આપણે અહીંયા મુઠ્ઠી વાળી જોઈ છે અને અહીંયા આપણે સરસ મોણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં ગરમ કરેલી ચાસણીને અહીંયા આપણે થોડી થોડી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા ચાસણીને આપણે ઠંડી થવા દેવાની છે, ગરમ ગરમ આપણે લોટમાં નથી બાંધવાની. તો આપણે અહીંયા થોડી સહેજ ગરમ હોય એટલી જ આપણે રાખવાની છે, અહીંયા બહુ ગરમ નથી લેવાની. તો હવે આપણે અહીંયા થોડી થોડી ચાસણીને નાખીને આપણે લોટ બાંધી લઈશું. તો આપણે લોટ અહીંયા બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા થોડો કડક જ લોટ બાંધવાનો છે, આપણે અહીંયા ઢીલો લોટ નથી બાંધવાનો. તો હવે આપણે આ લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે લોટને ચેક કરી લઈશું. તો આપણે એક પાટલા ઉપર લઈ લીધો છે લોટને. લોટમાંથી આપણે બે ભાગ કરી લઈશું. તો આપણે અહીંયા લોટમાંથી બે ભાગ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા એક દસ્તાની મદદથી આપણે એને છૂંદી લઈશું. તો આ રીતે છૂંદવાથી લોટને એકદમ સ્મૂથ થશે અને આપણી સુવારી પણ સરસ બનશે. એટલે આપણે આ રીતે આપણે લોટને છૂંદી લેવાનો છે. તો આપણે અહીંયા 5થી 6 મિનિટ જેટલો આપણે અહીંયા એને છૂંદવાનો છે, એટલે એકદમ સ્મૂથ થઈ જશે લોટ. તો આપણે અહીંયા 5થી 6 મિનિટ આપણે સરસ અહીંયા લોટને છૂંદી લીધો છે. તો હવે આ રીતે આપણે એને એક રોલ વાળી લઈશું. હવે આપણે અહીંયા લુવા પાડી લઈશું. તો આપણે ચપ્પુની મદદથી આપણે અહીંયા મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તો આપણે અહીંયા ચપ્પુની મદદથી આપણે અહીંયા લુવાને કટ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા એક લુવાને હું તમને બતાવી દઉં છું. તો આપણે અહીંયા મીડિયમ સાઇઝની સુવારી કરવાના છે, એટલે આપણે અહીંયા મીડિયમ આપણે અહીંયા લુવા કર્યા છે. તો હવે આપણે એને રાઉન્ડમાં વાળી લઈશું. તો આપણે આ રીતનો લુવો વાળી લેવાનો છે. તો હવે આપણે એને પોચા પોચા હાથેથી આપણે એને વણી લઈશું. તો આપણે અહીંયા સુવારી વણતા પહેલાં આપણે અહીંયા આંગળીની મદદથી આપણે અહીંયા પાટલા ઉપર ઘી લગાવી લઈશું, નહીં તો આપણે સુવારી ચોંટી જશે. તો આપણે અહીંયા કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, આપણે અહીંયા સહેજ ઘી લગાવી લેવાનું છે. તો આપણે સુવાળી ચોટે ના વણતી વખતે.
તમે જોઈ શકો છો આપણે સુવારી અહીંયા વણી લીધી છે. હું તમને બતાવી દઉં છું. તો આપણે અહીંયા એકદમ પતલી રાખી છે. આપણે અહીંયા જાડી સુવાળી નથી વણવાની, અહીંયા આપણે પતલી રાખવાની છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા કેટલી પતલી રાખી છે. તો આ રીતે આપણે બધી સુવારીને વણી લઈશું. જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો તમારે એને ઉપરથી થોડો મેંદો નાખીને તમારે થોડો સરખો કરી લેવાનો છે. તો આ રીતે આપણે બધી સુવારીને વણી લઈશું. તો સુવારી આપણે અહીંયા અડધા લોટની વણી લીધી છે અને બીજો લોટ આપણે અહીંયા ઢાંકીને રહેવા દીધો છે. તો આપણે અહીંયા બીજો લોટને અહીંયા આપણે ઢાંકીને રહેવા દેવાનો છે. અને આપણે અહીંયા તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા તેલને વધારે પડતું ગરમ નથી કરવાનું, મીડિયમ ગરમ રાખવાનું છે. તો હવે આપણે એમાં સુવાળીને તળી લઈશું. તો આપણે અહીંયા 2 યા તો 3 સુવાળીને જ આપણે તળવાની છે, વધારે નથી તળવાની. આપણે એને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે, ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે. અને આપણે અહીંયા ગેસની ફ્લેમને આપણે ધીરી રાખવાની છે. ફૂલ ગેસ પર આપણે અહીંયા સુવાળીને નથી તળવાની. તો અહીંયા આછો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આ રીતે આપણે સુવાળીને બધી જ તળી લેવાની છે. તો આપણે અહીંયા બધી જ સુવાળીને તળી લીધી છે. તો આ રીતે તમારે સુવાળીને વણી અને સરસ તળી લેવાની છે. બધી સુવાળી તળાઈને તૈયાર છે. તો તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ પોચી અને ક્રિસ્પી બની છે. તો આ દિવાળી પર મારી આ રીતથી સુવાળી બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.